નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, પાલીતાણા તાલુકાની નોઘણવદર કેન્દ્રવર્તી શાળાની અંદર તારીખ 31 ઓગસ્ટ 2024 અને શનિવારના રોજ શાળાનો 149મો શાળા સ્થાપન દિવસ ઉજવવામાં આવ્યો. નોઘણવદર ગામની અંદર નોઘણવદર કેન્દ્રવર્તી શાળાની સ્થાપના તારીખ 1 સપ્ટેમ્બર અને 1875ના રોજ થયેલું. ત્યારબાદ વિધિવત રીતે વર્ષો વર્ષ સંસ્થાના વડા અને સમગ્ર શાળા પરિવાર દ્વારા આ નોઘણવદર કેન્દ્રવર્તી શાળાનો સ્થાપન દિવસ ઉજવવામાં આવે છે. તેમ આ વર્ષે પણ નોઘણવદર કેવા શાળાનો 149મો સ્થાપન દિવસ ખૂબ જ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતી. આ કાર્યક્રમની શરૂઆત સમગ્ર મહાનુભાવો અને અધિકારી પદાધિકારીઓની હાજરીમાં પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિ અને રીતરિવાજ મુજબ દીપ પ્રાગટ્ય કરીને મંચસ્થ મહાનુભાવો અને આગંતુકો દ્વારા આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો.
શાળા પરિવાર દ્વારા પધારેલ અધિકારીશ્રીઓ સાથે મહેમાનોએ શાલ અને પુષ્પગુચ્છથી આવકારવામાં આવ્યા.
નોઘણવદર કેન્દ્રીયવર્તી શાળાના સ્થાપન દિવસનો કોન્સેપ્ટ એ ગામની શાળાની અંદર ભણેલા પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, આર્મી, અગ્નિવીર વગેરે વિભાગમાં જે યુવાનો અને યુવતીઓ નોકરી સ્થળે છે તેઓને સન્માનિત કરવાનો હતો. દર વર્ષે જેમ જેમ નવા કોન્સેપ્ટ આવે છે તેમ આ વર્ષે પણ આ વિભાગના ગામના જ વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો અવસર હતો. સમગ્ર પરિસરમાં નોઘણવદર કેન્દ્રવર્તી શાળામાં આ દિવસે 13 વિદ્યાર્થીઓ અથવા તો એમના પરિવારના સભ્યો હાજર હતા. એમને સન્માનિત કરવામાં આવ્યા.
મોરી રૂપલબેન બોઘાભાઈ, પઢિયાર નિરક્ષાબેન ભરતભાઈ, ચાવડા ભરતભાઈ નાજાભાઈ, કુરેશી આસિફભાઈ અબ્દુલભાઈ, રાઠોડ દિગ્વિજયભાઈ ભરતભાઈ, પરમાર આંબાભાઈ જેસાભાઈ, રાઠોડ અભયશંકભાઈ હરસંગભાઈ, રાઠોડ વિશાલભાઈ મનસુખભાઈ, ચૌહાણ હલતાફભાઈ અમિતભાઈ, યાદવ હિતેશભાઈ રમેશભાઈ, ખુમાણ સંજયભાઈ રમેશભાઈ, રાઠોડ ગૌતમભાઈ રાજુભાઈ, ભલાણી વિજયભાઈ ભગવાનભાઈ.
બાલવાટિકાથી શરૂ કરીને ધોરણ 8 સુધીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા તેજસ્વી તારલાઓનું સન્માન શાળા પરિવાર દ્વારા કરવામાં આવેલું. આ કાર્યક્રમને સફળતાપૂર્વક લઈ જવા માટે ગામના જ દાતાઓ અને સહયોગીઓ પણ ઉપસ્થિત હતા.
શાળા દ્વારા પ્રતિભાશાળી નાગરિકો તૈયાર કરવા માટે રાષ્ટ્રીય, ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું વિવિધ રીતે આયોજન કરવામાં આવે છે અને સુચારુ અમલીકરણ પણ એનું કરવામાં આવે છે. ગત વર્ષે આનંદ બજાર અને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, આ બે કાર્યક્રમો આટલા ઘણા બધા કાર્યક્રમો કર્યા, પણ આ બે કાર્યક્રમો આટલા સરસ રીતે ગયા હતા, એના સાક્ષી ઘણા બધા વાલીઓ પણ રહ્યા છે. આ ઉપરાંત જ્યારે વિભાગ દ્વારા મને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને કેળવણી નિરીક્ષક આ બે ચાર્જ આપવામાં આવે ત્યારે પણ આ મારી સમગ્ર ટીમે આ શાળાના ચારિત્ર નિર્માણ કરવાની અંદર કોઈ કસર છોડી નથી. આ તબક્કે હું આખી સમગ્ર ટીમનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એટલા માટે કે જ્યારે પણ કોઈ મોભી ઘરમાં ન હોય અને ઘરનું સંચાલન ટનાટન થાય ત્યારે જવાબદારી ઘરના પરિવારના તમામ સભ્યોની હોય છે. એ તબક્કે મારા તમામ સાથી મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ ઉપરાંત શાળા દ્વારા વિવિધ સમયે જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જ્યારે પણ જરૂર પડે ત્યારે ગામના શ્રેષ્ઠીઓને યાદ કરવામાં આવે છે. આ શ્રેષ્ઠીઓ દ્વારા અમારી માગણીને લાગણી સમજી અને કાયમ સ્વીકારી છે અને કાયમ અમારી સાથે ખભો મિલાવીને ઊભા રહ્યા છે. ત્યારે એક વાત આપને કહું છું કે આ તમામ શ્રેષ્ઠીઓ છે એનું ગત સાલ આ કાર્યક્રમ અમે જે કર્યો હતો એમાં 18 મહાનુભાવોનું અમે ઋણ સ્વીકાર કર્યો હતો. આ ઋણ સ્વીકાર એટલા માટે કે જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે તેઓ અમારી સાથે ઊભા રહ્યા છે અને આ સમગ્ર પ્રક્રિયા છે એને કાયમ જાળવી રાખવા માટે અમે સૌ કટિબદ્ધ.
કાર્યક્રમને સફળતાપૂર્વક લઈ જવા માટે ગામના જ દાતાઓ અને સહયોગીઓ પણ ઉપસ્થિત હતા. તેઓએ સમગ્ર વર્ષ દરમિયાન અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન જે કંઈ સહયોગ આપ્યો હતો એ તમામનું પણ પુસ્તક અને શાલથી પ્રોત્સાહન આપવામાં આવ્યું. સાથે સાથે શાળા સ્થાપન દિવસ હોય અને શાળાનો જન્મદિવસ હોય તો એની ઉજવણી કેક કટિંગ સેરેમની વગર તો કઈ રીતે પૂર્ણ થાય? તો સમગ્ર શાળા પરિવારમાં ઉપસ્થિત તમામ આગંતુકો, ગ્રામજનો અને મહેમાનોને કેક કટિંગ કરી કેકની પ્રસાદીની આપી આ કાર્યક્રમને સુપેરે સંપન્ન કરવામાં આવ્યો. બસ આ જ રીતે નોઘણવદર કેન્દ્રવર્તી શાળાની